વિકાસ સપ્તાહ ઉજવણી અંતર્ગત શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ હેઠળ વ્યારા તથા સોનગઢ નગરપાલિકાના રૂપિયા ચોવીસ પોઈન્ટ એકાસી કરોડના વિકાસ કામોનું મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત. વ્યારા અને સોનગઢ નગરપાલિકા સ્વચ્છતાની બાબતે ખૂબ અગ્રેસર રહી છે, ત્યારે દિવાળી અગાઉ રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ વ્યારાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ હેઠળ વ્યારા અને સોનગઢ નગરપાલિકા વિસ્તારના વિવિધ વિકાસલક્ષી કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. વિકાસ સપ્તાહ ઉજવણી બે હજાર પચીસના અંતિમ દિવસે વ્યારાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ હેઠળ તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ નગરપાલિકા વિસ્તારના કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ એકાસી કરોડના વિવિધ વિકાસલક્ષી કામોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ રાજ્યના દરેક વિસ્તારમાં સમાન વિકાસ માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે, જેમાં શહેરી તથા ગ્રામ્ય બંને વિસ્તારો સંતુલિત વિકાસ સરકારની પ્રાથમિકતા છે. તેવી જ રીતે સોનગઢ નગરપાલિકા વિસ્તાર રૂપિયા ત્રણ પોઈન્ટ સત્યાસી કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું, જેમાં સ્વિમિંગ પુલ માટે રિટેનિંગ વોલ, આંતરિક રસ્તા, આંગણવાડી, ફર્નિચર બ્લોક, શાળા બિલ્ડિંગ, ડ્રેઇન, સીસી રોડ, ગટર લાઇન, પેવર બ્લોક જેવા વિવિધ કામોનું લોકાર્પણ દ્વારા તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટો દ્વારા શહેરના નાગરિકોને વધુ સ્વચ્છ અને સુવિધાસભર પર્યાવરણનો લાભ મળશે. આ પ્રસંગે નગરપાલિકા કર્મીઓને સ્વચ્છતા બાબતે વિશેષ કામગીરી બદલ સન્માન અને લાભાર્થીઓને લાભો વિતરણ કરાયા હતા. તેમજ રાજ્ય કક્ષાએ મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને આયોજિત કાર્યક્રમનું સૌએ જીવંત પ્રસારણ નિહાળ્યું હતું.
વિકાસ સપ્તાહની ઉજવણી સમગ્ર ગુજરાતની અંદર ચાલી રહી ત્યારે દેશના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન મોદી સાહેબે બે હજાર સાતમી ઓક્ટોબર બે હજાર એકમાં જ્યારે શાસન સંભાળ્યું ત્યારે ચોવીસ વર્ષ પૂર્ણ થતાં સમગ્ર ગુજરાતની અંદર આ વિકાસની યાત્રા ચાલી રહી છે. ત્યારે આજે શહેરી વિકાસ અંતર્ગત આજે આપણા મુખ્યમંત્રી શ્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અઠ્ઠાવીસો ને પચ્યાસી કરોડના સમગ્ર ગુજરાતની અંદર કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવાના છે. ત્યારે આજે વ્યારા નગરપાલિકા અને સોનગઢ નગરપાલિકાની અંદર લગભગ એકવીસ કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થી પણ હાજર રહ્યા હતા. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત જે સ્વચ્છતા માટે પણ આજે ચેકનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. નગરપાલિકા ખૂબ સારી રીતે કામ કરી છે. એ રીતે સોનગઢ નગરપાલિકા, વ્યારા નગરપાલિકા એ સ્વચ્છતામાં બી ખૂબ અગ્રેસર રહી છે. ત્યારે આપના થકી દરેક લોકોને એક શુભેચ્છા પાઠવું છું કે આવનારી દિવાળી વર્ષ આપણા બધા માટે શુભેચ્છાની હોય છે.